તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદને લઈને મામલો ગરમાયો છે, ત્યારે અંબાજી મંદિરમાં બનતા પ્રસાદના મુદ્દે મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રસાદ બનાવવાની કામગીરી વિશે જણાવાયું છે. અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું કે વાર્ષિક 1.25 કરોડ મોહનથાળ પ્રસાદના પેકેટ વેચાય છે. અંબાજી મંદિરમાં 2 વર્ષ અગાઉ મોહનથાળ પ્રસાદ બંધ થવાને લઈને અને ચીક્કીનો પ્રસાદ સામેલ કરવાને લઈને ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો. ત્યારબાદ સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે મોહનથાળ પ્રસાદની સાથે સાથે ચીક્કીનો પ્રસાદ પણ ભક્તો માટે ચાલુ રહેશે. મંદિરના વહીવટદારોએ જણાવ્યું કે ભક્તો માટે પ્રસાદ બનાવવાની કામગીરી સંપૂર્ણપણે હાઇજેનિક છે. પ્રસાદમાં શુદ્ધ બનાસ ડેરીનું ઘી વાપરવામાં આવે છે. સમયસર મોહનથાળ પ્રસાદનું ચેકિંગ પણ કરાય છે. માઈ ભક્તોને સંપૂર્ણ રીતે શુદ્ધ મોહનથાળ પ્રસાદ મળી રહે તેની મંદિર ટ્રસ્ટ સંપૂર્ણ રીતે કાળજી રાખે છે. તો 3 દિવસની ગુજરાત મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા. નરેન્દ્ર મોદી હવે ન્યુયોર્ક પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ન્યુયોર્ક એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું. ન્યુયોર્કમાં વસતા ભારતીયો દ્વારા પીએમ મોદીનું સ્વાગત કરાયું. આ સમયે પીએમ મોદીએ લોકોનું અભિવાદન ઝીલ્યું અને લોકો સાથે તસવીર લેતા પણ જોવા મળ્યા હતા. તો ક્વાડ દેશોના સંયુક્ત નિવેદનમાં ઉત્તર કોરિયાના બેલિસ્ટિક મિસાઇલ કાર્યક્રમની નિંદા કરવામાં આવી. ઉત્તર કોરિયાને તેના પરમાણુ કાર્યક્રમ બંધ કરવા અને વાટાઘાટોના ટેબલ પર પાછા ફરવાનું કહેવામાં આવ્યું. આ ઉપરાંત કોરિયન પેનિન્સુલામાંથી પરમાણુ હથિયારોનો ખાત્મો ખતમ કરવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. સંયુક્ત નિવેદનમાં યુક્રેન યુદ્ધ અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આંતરરાષ્ટ્રીય નિયમો અનુસાર સંપ્રભુતા અને પ્રાદેશિક અખંડિતતાને ધ્યાનમાં રાખીને ઉકેલ શોધવો જોઈએ. નિવેદનમાં તમામ પ્રકારના આતંકવાદની નિંદા કરવામાં આવી છે. આ દરમિયાન સરહદ પારના આતંકવાદ, 26/11ના મુંબઈ હુમલા, પઠાણકોટ આતંકવાદી હુમલો અને 9/11ના આતંકવાદી હુમલાની પણ નિંદા કરી હતી. સંયુક્ત નિવેદનમાં યુએનમાં સુધારા પર ભાર મૂકવામાં આવ્યો. સુધારા દ્વારા યુએનને વધુ સમાવેશી અને વધુ અસરકારક બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. એવું કહેવાઈ રહ્યું છે કે આફ્રિકન, એશિયન, લેટિન અમેરિકન અને કેરેબિયન દેશોને યુએનએસસીમાં સામેલ કરવામાં આવશે. કેન્સર મૂનશોટ ઇવેન્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત રેડિયોથેરાપી સારવાર અને ક્ષમતા નિર્માણમાં પણ સહયોગ કરશે. મને ખુશી છે કે ઇન્ડો પેસિફિક દેશો માટે જીએવીઆઈ અને ક્વાડ પહેલ હેઠળ ભારતમાંથી 40 મિલિયન રસીના ડોઝનું યોગદાન આપવામાં આવશે. આ 40 મિલિયન રસીના ડોઝ લાખો લોકો